તો રોહન ગુપ્તાનું કોંગ્રેસમાંથી રાજીનામું, કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને રાજીનામું મોકલ્યું છે. તેર વર્ષથી કોંગ્રેસ સાથે સંકળાયેલા હતા રોહન ગુપ્તા, જેમણે રાજીનામું પાર્ટીમાંથી આપી દીધું છે. કોંગ્રેસે રોહનને અમદાવાદ પૂર્વના ઉમેદવાર પણ જાહેર કર્યા હતા. જો કે પહેલા તેમણે ટિકિટ મળતાની સાથે જ તેમણે ટિકિટ પણ પાછી આપી હતી અને એમણે એવું કહ્યું હતું કે તેમના પિતાની તબિયત નાદુરસ્ત છે, જેના કારણે પરત આપે છે અને હવે કોંગ્રેસમાંથી રાજીનામું. હેમાંગ રાવલ કોંગ્રેસના નેતા મારી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું થયું હવે, રોહન ગુપ્તાની નારાજગી કેમ?
કોઈ રોહન ગુપ્તાની નારાજગી નથી. કોંગ્રેસના દરેકે દરેક નાનામાં નાના કાર્યકર્તાઓને ખબર હતી કે રોહન ગુપ્તા જે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, ભાજપમાં જોડાવાના છે. અત્યારથી સિલસિલાબંધ વિગતો મેં આગળ પણ પ્રીતિને આપી કે જેની અંદર અહેમદભાઈ પટેલની રાજ્યસભાની ચૂંટણી હોય તો એ ચૂંટણીની અંદર ધારાસભ્યોને કર્ણાટક લઈ જવાની બાબત હોય તો એના પણ લીક થયાના સમાચાર રોહન ગુપ્તાએ કર્યા હતા, એ પણ છાપાઓમાં આવી ગયું હતું. વરિષ્ઠ પત્રકારો હરિભાઈ દેસાઈ હોય કે રાષ્ટ્રીય કક્ષાના પત્રકારો જે પણ હોય.
હેમાંગભાઈ, આટલી બધી ખબર હોવા છતાં પણ હેમાંગભાઈ આટલી બધી ખબર હોવા છતાં પણ કેમ રોહન ગુપ્તાનું નામ અમદાવાદ પૂર્વ બેઠક પરથી આપ્યું?
હા ભાવિનબેન, મારે મારે ફરીથી તમને એક વખત કહેવું છે કે મેં હજી તમને વાતની શરૂઆત કરી છે. સૌથી પહેલાં આ બાબતની ખબર હતી, ત્યારબાદ અસંખ્ય સિલસિલાબંધ કારણો, કેન્દ્રીય મંત્રીના બંગલાની અંદર બુકે લઈને જતા વિડીયો બહાર આવતા હોય કે પછી એનાથી પણ વધારે રોહન ગુપ્તા એટલે કે અજય પટેલ જે છે, જે અમિત શાહની નજીક છે ગૃહમંત્રી શ્રીના, એમની સાથે એમના કુટુંબના લોકોની ભાગીદારી હોય, આ પ્રકારની બાબતો પણ જ્યારે આરોપો થયા હોય અને અહેમદભાઈ પટેલના સુપુત્ર અને સુપુત્રી પણ જ્યારે આર્થિક બાબતો કોંગ્રેસની હોય એ બાબતે પણ રોહન ગુપ્તા ઉપર આરોપો કર્યા હોય, આ સમાચાર હોય.
હેમાંગભાઈ, આટલી બધી ખબર જ હતી કે રોહન ગુપ્તા પાર્ટી સાથે આ બધી વસ્તુઓ કરી રહ્યા છે, ભાજપ સાથે જોડાયેલા છે, સંપર્કમાં પણ છે, તો તમારે સસ્પેન્ડ તો એ વખતે કરવાના હતા, હવે શું કામ કર્યા?
પણ હું તમને કહું, એટલે એ જે છે તમને કહું કે વારંવાર અમારી જોડે ફરિયાદો આવી હતી, એટલે સૌપ્રથમ તો એમને રાષ્ટ્રીય સોશિયલ મીડિયાના ચેરમેન પદેથી આપણે એમને રાજીનામું આપવા, એમને રાજીનામું આપ્યું નહોતું, પરંતુ એમને ત્યાંથી હટાવી દેવામાં આવ્યા હતા અને સુપ્રિયા શ્રીનેટને ત્યાં મૂકી દેવામાં આવ્યા હતા. અમદાવાદ પૂર્વની ટિકિટ જે છે, ફરીથી કહું, ટિકિટ જાહેર થઈ છે. ટિકિટ આપવી અને ટિકિટનું મેન્ડેટ આપવું એ બંને બાબતો બહુ જ અલગ પ્રકારની હોય છે. અમારી સ્ટ્રેટર્જી મુજબ અમે જ્યારે ટિકિટ જાહેર કરી હતી ત્યારબાદ આ બધા આરોપોની પુષ્ટિ થતાં કોંગ્રેસના મોવડી મંડળે એઆઈસીસીએ નક્કી કરેલું હતું કે એમની ટિકિટ પાછી ખેંચી લેવી, એટલે એમણે બે ત્રણ દિવસ પહેલાં સામેથી એમને ખબર પડી જતા એમણે ટિકિટ પાછી ખેંચી હતી. એ વખતે પણ ઘણા બધા પત્રકારો હરિભાઈ દેસાઈથી લઈને મહેશભાઈ લાંગાથી લઈને અશોક વાનખડે ભૂતકાળમાં પણ ભવિષ્યવાણી કરી ચૂક્યા હતા કે તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે સંકલ્પમાં છે.
હમ જી
અને તમને કહું, આ એ જ અજય પટેલ છે કે જેમણે રાહુલ ગાંધી ઉપર અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક દ્વારા કેસ કરવામાં આવેલો હતો અને એ કેસની અંદર પણ રોહન ગુપ્તા અત્યારે સાક્ષી તરીકે આવ્યા હોય. આવા પ્રકારની વાત હોય ત્યારે તમે કીધું એ વાત સાચી છે. અમે સૌપ્રથમ તો એમને એમના સોશિયલ મીડિયાના ચેરમેન પદેથી એમને હટાવી દીધા હતા અને ત્યારબાદ છેલ્લા ત્રણ વર્ષથી અમે વારંવાર એમને કોઈ પણ પ્રકારની મોટી જવાબદારી નહોતા આપતા. એ અમારા માટે કોંગ્રેસમાં એક જવાબદારી હતા અને આજે એમણે રાજીનામું આપ્યું છે તો કોંગ્રેસી કાર્યકર્તાઓ ખુશ થયા છે.
હેમાંગભાઈ,
આ એ જ રોહન ગુપ્તા છે કે જ્યારે કોંગ્રેસનો તપતો,
હેમાંગભાઈ જી, તમે અમારી સાથે જોડાયા, આપનો આભાર.
બોલો ભાવિનીબેન.
પરંતુ વાત એ સ્પષ્ટ છે કે અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસે રોહન ગુપ્તાનું નામ જાહેર કર્યું હતું, જેમણે અત્યારે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે.